એક ઘરડો વ્યક્તિ હતો, તેની બે પુત્રીઓ હતી. તેમાંથી એકના લગ્ન કુંભાર સાથે થયા, જ્યારે બીજી પુત્રી એક ખેડૂતની અર્ધાંગિની બની. એક વખત પિતા પોતાની બંને પુત્રીને મળવા માટે તેમના સાસરે ગયા. પ્રથમ પુત્રીને હાલચાલ પૂછ્યા તો તેણે કહ્યું, અમે ખૂબ જ પરિશ્રમ કર્યો છે અને ઘણા માટલા બનાવ્યા છે. જો વરસાદ નહીં આવે તો અમારો વેપાર ખૂબ જ ચાલશે. પુત્રીએ પિતાને આગ્રહ કર્યો કે તેઓ પણ ભગવાન પાસે પ્રાર્થના કરે કે આ વર્ષે વરસાદ ન થાય. બાદમાં પિતા બીજી પુત્રીને મળવા ગયા, જેના પતિ એક ખેડૂત હતા. તેના હાલચાલ પૂછ્યા તો તેણે કહ્યું કે આ વખતે અમે ખૂબ જ પરિશ્રમ કર્યો છે અને ખેતરમાં ઘણા બીજ રોપ્યા છે, પરંતુ હજુ સુધી વરસાદ થયો નથી. જો સારો વરસાદ થશે તો પાક પણ ખૂબ સારો થશે. બીજી પુત્રીએ પણ પોતાના પિતાને આગ્રહ કર્યો કે તે ભગવાન પાસે એવી પ્રાર્થના કરે કે આ વખતે જોરદાર વરસાદ વરસે. એક પુત્રીનો આગ્રહ હતો કે પિતાના વરસાદ ન થવાની પ્રાર્થના કરે અને બીજી તેનાથી વિપરીત વરસાદ થવાની પ્રાર્થનાનો આગ્રહ કરી રહી હતી. પિતા ખૂબ જ મુશ્કેલીમાં પડી ગયો. એક માટે પ્રાર્થના કરે તો બીજીને નુકસાન. સમાધાન કેવી રીતે શોધવું? પિતાએ ખૂબ જ વિચાર્યું અને પુનઃ પોતાની પુત્રીઓને મળ્યો. તેને મોટી પુત્રીને સમજાવ્યું કે જો આ વખતે વરસાદ નહીં થાય તો તું તારી કમાણીનો અડધો ભાગ તારી નાની બહેનને આપી દેજે અને નાની પુત્રીને મળીને એમ સમજાવ્યું કે જો આ વર્ષે વરસાદ થાય તો તું તારા લાભનો અડધો ભાગ તારી મોટી બહેનને આપી દેજે. બંને બહેનોએ પિતાની વાત હસતા મોઢે સ્વીકારી. કહેવાય છે ને, દરેક સમસ્યાનું સમાધાન હોય છે, બસ તેને શોધતા આવડવું જોઈએ. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.